હારીજ ભાજપ શાસિત APMCમાં ચેરમેનની ચૂંટણીમાં મેન્ડેટમાં ઉડ્યા લીરે લીરા. બીજી ટર્મ માટે આજે હારીજ ખાતે ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી. ભાજપે બાબુભાઈ સવાભાઈ ચૌધરીને મેન્ડેટ આપ્યો હતો. એપીએમસીમાં ડિરેક્ટરોએ બળવો કરી કોંગ્રેસમાંથી આવેલ અને પ્રથમ ટર્મના ચેરમેન વાઘજીભાઈ ચૌધરીને ફરી જીતાડ્યા. ભાજપના મેન્ડેટના બાબુભાઈ ચૌધરીને 8 મત તેમજ વાઘજીભાઈ ચૌધરીને 9 મત મળ્યા. વાઘજીભાઈ ચૌધરી 2022માં વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસને રામ રામ કર્યા હતા અને વિધાનસભાની ચૂંટણી બાદ કોંગ્રેસના વાઘજીભાઈ ચૌધરીને હારીજ APMCમાં પ્રથમ ટર્મમાં ચેરમેન પદ મળ્યું હતું અને શિસ્તબદ્ધ પાર્ટીમાં થયો બળવો. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
ભારતીય જનતા પાર્ટીએ મને બાબુભાઈ સવાભાઈ ચૌધરીને મેન્ડેટ આપ્યો હતો. પાર્ટીએ મને ખૂબ નાનો માણસ છું પણ મેન્ડેટથી નવાજ્યો, એટલે પાર્ટીનો ખૂબ ખૂબ આભાર. અને બીજા પણ સાથી મિત્રો જે સાત હતા એ બીજેપીના હતા, એ બધા સાથે રહ્યા અને બીજા જે લોકો હતા એ વાઘજીભાઈ વિસાભાઈ ભાઈ મહેતા, જીગરભાઈ ઠાકોર, રમેશજી કુબેરજી, પછી વાઇસ ચેરમેન જગદીશ કુમાર ભોગીલાલ ઠક્કર.
એ નહીં, એમણે તો એમનું
હા.
એપીએમસીની ચૂંટણી હતી અને 2 દિવસ પહેલાં સેન્સ લેવામાં આવ્યો હતો. જ્યાં સુધી અમને ખબર છે ત્યાં સુધી 14 જણામાંથી અમારા 8 જણા પાર્ટીના અને એક સદસ્ય બહારના, એમ કરીને 9 જણાની સહી સાથે અમે પાર્ટીમાં લેખિત આપ્યું હતું કે ભાઈ, અમારે વાઘજીભાઈ વિસાભાઈ ચૌધરી એમને એપીએમસી ચેરમેન તરીકે આપ ચૂંટો. બીજું કે અમને જાણવા મુજબનો વિષય એવો પણ છે કે સંગઠનનો શહેર હોય, તાલુકો હોય કે જિલ્લા, કઈ રીતે મળ્યું એ એક વિચારણીય વિષય છે, પણ એ અમારે એમાં નથી જવું. અમે આજે પાર્ટી સાથે છીએ. પાર્ટી જે કોઈ બી અમારા માટે નિર્ણય લે એ અમને મંજૂર છે, પણ વિષય એટલો જ છે કે અમે પાર્ટીને મજબૂત કરનારી અમારી ટીમ અને અમને કેમ આવો અન્યાય કર્યો એ અમે પાર્ટીને પૂછવા માંગીએ છીએ. અસ્તુ.
આજ રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હારીજના સભાપતિની બીજી ટર્મની ચૂંટણી યોજવામાં આવી. ચૂંટણી સમયે ઉમેદવારી તરીકે બે વ્યક્તિઓ, ચૌધરી બાબુભાઈ સવાભાઈ અને ચૌધરી વાઘજીભાઈ વિસાભાઈએ ઉમેદવારી કરેલી. ઉમેદવારી બાદ વોટિંગ કરાવતા ચૌધરી વાઘજીભાઈ વિસાભાઈ કુલ 9 વોટ મેળવેલ છે અને ચૌધરી બાબુભાઈ સવાભાઈ કુલ 8 વોટ મેળવેલ હોય, ચૌધરી વાઘજીભાઈ વિસાભાઈને ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હારીજના સભાપતિની બીજી ટર્મની ચેરમેન તરીકે ચૂંટાયેલા જાહેર કરીએ છીએ.